જોઈને રાજી થાય.
તો નહીં. એ જેઠાભાઈ, એ જેઠાભાઈ, મોય.
હવે ભાઈ દેખા નહીં. ઓય અધર છું, અધર આવો તાણે.
અલે આવું ઉપર કરો, આવું. હા જેઠાભાઈ,
હા
આવું ચડાવતી નહીં મને તો ઉપર.
આવો આવો, હેલો પેલ સાઈડ ના હોય તો જલ્દી તાણે.
હા બોલ. આ તમે તો ટોપીઓ ટોપીઓ
કરશન ભાઈ, બોરનું પાણી હમણાં જ નવો બનાયો.
લાજુ, પાણી પાણી તો સાચી
સાખો તો તાણે પહેલી વખત આયા તો તમે મારા બોર.
અમૃત જેવું પાણી, પાણી તો જોરદાર છે યાર.
તાણે સને તાણે જેઠાબાનો પાણી એટલે એકદમ આમ
તમારે એક વાત લઈને આવ્યો છું હું, હગું કરું તમારા છોકરાને?
સારું હોય તો કઈ નાખું.
આમ કમ્પ્લેટ છે બધું.
ઓકે જ છે ને, તો તો કઈ નાખે.
હવ
થોડીનું ભણતર કેવું છે?
છોડીનું ભણતર તો સારું છે, આમ દસ અગિયારમાં ભણે છે, ભણતર તો સારું છે.
ભણતર સારું છે ને, તો તો કઈ નાખે તાણે.
હોવે
આપણે છે પેલો એનો મંદો પોછો છે, લેવડો તો તાર સાબા ના હોય તો પીનજો માર ઘેર.
લેડો. હા હેડો, ચા બા પીને જઈએ હવે.
આયડો તાણે.
ડોશી, આજે નાસ્તો હું બનાવ્યો છે?
આ તો તમે ખબર નહીં પડતું, રોટલો બનાવી દીધી વારી.
મને તો તાર જબ્બર ભૂખ લાગી છે.
એ પેલા કબાટમાં પડ્યું સમજો કે ખાવાનું.
ઓય, અમારે પેટ છે, અમે કોઈ લોખંડના નહીં વાત કરું છું તે અમારે ખાવા જોવે.
તમે ક્યાં કીધું કે લોખંડ ના છો તમે?
મને તો ખાવા આવે ને બહુ બોલતી ના હશી.
થઈ ગયો જલ્દીથી, અને એ તો પાછો ઓટો મારતા આવો પાછા.
માફિયા શીખું લાય છે તો અના ખાવા મને પડતી તો એસિડિટી ઉપડે છે.
તે ગોળીઓ કરવાની.
મારશું છે કે શીખર હું છે આ તો
ના, બીજું કોઈ બનાવી છે નહીં.
તાવું તો હેતરમાં જાઉં.
અને ડોહા ઓપડો ઓપડો તો બધા.
હા, વાપરું છું કોણ છે મારે?
હા, તે પેલા કરશનભાઈને આપણે હગાઈ કોક વાત કરી હતી.
એ તો આવતા હું વાત લઈ હું તને
હારું હારું, એકદમ જી આવડો હો.
તારે એક તો જલ્દી વાળો, એક તો ખાવા દે તે નહીં મળશે.
જલ્દી વળજો પાછા.
શીખું લાય હતું.
ના ના, બખાડા કરતા કરતા જે ના હોય તો ઓને હું કેવું મારા હવે તારે.
હેડો જલ્દી ચાલે. ઉભા રહો, ના હોય તો મોસો લાવ ઘરમાંથી.
ના, આપા તો ગોમના છીએ એટલે ચાલો હોય બે છીએ.
ચાલતે હો. ઉભા રહો, ડોશી ડોશીને સાબા મેલ્યો હોય તો પૂછી લઉં.
આ પૂછો.
ડોશી, સાબા મેલ્યો છે?
હા, વળી પાછું કોણ આવ્યું છે ડોહા?
બોલે તારાનું કરશનભાઈ આયા છે.
ઓવા, એ ઘરમાં પડ્યો હો, મેં ગયો છો.
હા, ઘરમાં પડે છે, લઈ આવું.
લ્યો.
માપનું જ આપજો જેઠાભાઈ.
હા હા યાર, પીવો કે આયા છો પેલી વખત લ્યો.
ભાઈ ભાઈ.
તાણે મને યાર થોડી એસિડિટી ની તકલીફ છે કા, એટલે સા બંધ કર્યો છે હમણાંથી.
હમ. આપ એટલે હું હગાન વાત લાવ્યો છું, એટલે આપ પેલું એ કરી દઈએ, આપ બધું કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ જ છે.
હવ
તે પેલા આપે જવું છે કે આવું છે?
એ રહ્યો આવું છું, એટલે એ એમ કહેતા હતા કે અમે ઘર બાર જોઈએ આવીએ પેલા જઈને.
એવું છે ને?
ઓવ.
હા તાને જો કી આવો તે અને લઈને આવો.
હા તે હું જાઉં. હવ લઈને આવું.
હા
હા હેડો તાન, હું જાઉં. આવજો તાન.
હા આવજો આવજો. કરશનભાઈ હગુ લાયા છે, જોઈએ આપણે છોકરાને સેટિંગ થાય તો કઈ જ નાખો છે. ઉનાળામાં ઢોલ વગાડી જ નાખો છે તાને.
કાલે તમાકુ સોંપી તે જોવા દે, આ છોકરાને અસલ સોંપી છે કે નહીં સોંપી? અરે તમાકુ હે નહીં જઈ છે. અલ્યા હોલ તમે તો આડો કરવા આઈ ગયો છો.
અરે આ તારી માં હાથું તો આયા ને અરે કે ભાઈ તમો નહીં તમો હાડો એ હાડો,
નેકળો, તમારા બાપાનું હેતા છે. અલ્યા હાડુ,
શું કરો છો યાર? તમને ભેગો થવા આવતો તો આણા તો ઘણા દાડે પાછી હાથું ની યાદ આવી, કીધું ના ભેગો ભેગો થતા આવું.
આવો આવો આવો. હા, ભેગા થવા આવતા તો. હાચી વાત છે. આ તો કાલ તમાકુ સોંપી ને એટલે પેલા કૂતરાનું હું તો લે નેકળા કલે લે જા.
હા, આ પાછું ભેનું પાડીને આવતો લેવડો ઘેર આપો તો.
લેજો ઘેર હેડો.
હાડુ, તમે તારું ઘર બર રબર તોડી બાધી છે ધાબા વાળું
હા, તે થોડા પૈસા આલ્યા એટલે બોધી નાખ્યું.
એવું છે? અંચો જમાર હારીને બધો ભણ્યો ભણ્યો બધો.
તાણે તમાર હારીને તો સાલ લેવા જો
હા, અને આપા પોણી છો તે પાછી
બોડી વાળી કોલેજ.
એવું છે?
તાણે
અને આ પોણી બોણી પાછું શોથી આવે છે?
એ તો પેલા હેતરમાં ગાવડાય છે.
એવું છે?
હવ ગટુભાઈ બસ.
અલ્યા તું ભાઈ બના કે તો પેલું શું
હોવે.
આવો હગા,
બાબા અલીગઢ છે.
હોવે. આ કોણ છે?
આ કોણ છે તે?
અરે માર હાડું છે.
હમ.
અને પક્કુબા, આ માર હાડું અરે છે ને માર ભાઈબંધ છે. અમે બે ભેગું બનતા એકલામાં બીજા ત્રીજું ચોથું પાંચમું બધું.
હા હું વાત કરી હતી એ આપ જવું તો જોવા તે ના આવે તો ઘર બાર જોઈએ આવીએ.
લેડો તે આ પોણી આલી પડી પીવું છે.
લેવડો જલ્દી આવું, મોડું થાય ને. ના પાણી નહીં પીવું હવે.
લેડો હાડું તમે.
લડ આ તે હું અહીંયા આવું પાછું પોણીનું હગું પાછું આપણે હોવર રાખવાનું છે, સારું જોવું પડે તાણ પછી
હા હા, ઉભા રહો, પેલું ઘર વાગતા આવો.
રાખતા ઘર
બરાબર રાખતા હો. હગું તો હાટું છે ને, આ પાછું બાર મહિના નહીં રાખવાનું પાછું,
ગમે તે પણ અસલ ગુદો મારતો પાછું.
તાણ વ્યવસ્થિત હગું કરવાનું છે.
લેજો.
વ્યવસ્થિત જ છે. હેડો
ના તો માર ગાડી લઈ જાઉં.
હો
લેડો. અલે જેઠાભાઈ
હા
બાર આવો કે યાર.
હા આવો
આમ પાછો પાછો ઢાળો, મહેમાન આયા છે.
આવો આવો હગા. હો મોસો બોસો ઢાળું, પાણી પાણી પીવો.
જાઓ ગટુભા.
થાક લાગે છે ખૂબ.
તાણા આપો પાછું
લ્યો પીવો પાણી.
આજુ ઘર બાર જોઈ લે બધું તમે,
ઘર તો હારું હારું છે બે માળનું.
બરોબર છે ને? છોકરો પાછો થાર મહિન્દ્રા થાર ને પેલું એવી ચલાવે છે, ટ્રક ચલાવે છે.
એવું છે.
હું વાત કરો છો?
ઉવ્વ તાણ
એમ પણ થાર ચલાવે તો હારું પૈસાવાળી પાર્ટી લાગે છે.
તાણ પૈસા વાળી જ છે તાણ. હું
આ ગરબા કોકનું બધન માન નવો લીધેલો લાગે છે પાછો.
જોવા દે તે.
નવો જ માલ લીધો તાણ.
ઓલે આ કોણ છો?
હાટું ના આવે તો આપા હારીને પછી આવીને જોઈ જવું. આપણને આવે તો છોકરો શું કરે છે બોલાવ, છોકરાને જોઈ લઈએ આપ.
છોકરા બોલા.
આ છોકરો હા છે, બોલાવજો ભાઈ.
છોકરા બોલો છોકરા.
તારું હવે જમીન બમીન કેટલી છે પાછી?
પૂછો કે વન દે.
કેટલી જમીન છે કા?
બાર વીઘા હોય છે ને બીજી તેર વીઘા બીજા છે.
એવું છે?
હા
ના ના ના, ટૂંકી પાલટી લાગે છે ગટુજી નો કઈ.
હા
હા, છોકરાને બોલાવું.
છોકરાને તો બોલાવ, અમે જોઈ લઈએ.
અલ્યા છોકરા, ઓ છોકરા,
હા,
છોકરાને તો જોવું પડે ને આપ.
છોકરા જોવો પડે.
તાને છોકરા તો જોવો જ પડે કે
તાણે છોકરાને બોલાવ જલ્દી.
હા, એટલે છોકરો જ છે તાણ. હું
આ રહ્યો.
આ છોકરો છે.
તાણ આ છે તાણ. હું
અરે યાર ભલા આદમી, આ તો યાર છોકરો તમારે જોર યાર, આ તો રમત જો સલવો છે યાર.
તે અમે ચોખવટી વાત કરી ખરા કે આ થાર કાર ટેમ્પો નહીં ચલાવતો.
અમારા માંથી કે મોટું પેલું ટ્રક નું મોટી થાર, પેલું અઢાર લાખ નું મોટું આ છે ને રે.
તાણ
તે અમે તો આજુ કીધું તું તાણ.
આ તો છોકરા રમવા રમત જો છે યાર, આ તો ગોડા જેવું છે યાર, માર જેવું યાર.
તાણ
આવો તો હું દસ લાખ લા લાઈ દઉં એટલા પૈસા છે.
તમે તો ભલા આદમી હકુ શું લઈને આયા છો યાર?
હું તો ચોખવટમાં જ વાત કરી છે. આ થાર ના ટેમ્પો છે.
આટલું આ તો હકુ ના કરાય રહ્યું.
લે તારું હેડ છો તમે આગુ હારું જ નહીં.
એ ઉભા રહો એ.
ઉભા રહો યાર, ઉભા રહો.
અરે હું એ જાઉં તાર, મારે કોમ છે હવે. હું.
હા તન જો હવે છું એ છું, ભગવાનની મરજી. મારે યાર નાસ્તો અડધો કરતો તો અને રહી ગયો, એ કરી લઉં.
આટલું તમાર પેલા ભાઈબંધ અલીગઢ થી હતા, અલીગઢ જેવા જ હતા.
હા હા, ચુકલું લે. અરે હગુ કેવું હતું? પેલો જેનો ટેમ્પો ચલાવતો હતો પેલો છોકરો ને મારા માંથી કે પેલી અઢાર લાખ ની થાર મોટી આ છે કાળી રે, અને આ તો જેનું રમકડું નીકળે લે.
તાણ પછી પાછા છે ને આપ ભણી ભણવામાં ભણવામાં બધી રીતે હોશિયાર છે ને, એટલે એના માટે સારો સંબંધ જોવાની કોઈ આપણે ઉતાવળ કરવાની જરૂર નહીં આડું.
હા શુકલું, સોરી દુખમાં પડી ગોત.
તાણ આપ અને આપ પાછું મારે હારી કોણ જોવા લાવ્યો તો ઝઘડો થતો હોય કણ.
આ મારો જ પેલા ઈને પેલા અલીગઢ વાળાને તો મા ભાઈ બંને
તાણ તમારે તો ભાઈબંધ શકું છે લેડો સોના મને ઘેર આપો તો.
લે જો ઘેરે ડો.